હર હર મહાદેવ બધાને welcome back to my channel. કેમ છો બધા? મજામાં જ હશો? હું પણ મજામાં જ છું. તો બસ ફટાફટ થઈ ગઈ છું સવાર સવારમાં રેડી, સાડી પહેરી લીધી છે. આજે જવાનું છે પૂજા કરવા માટે મહાદેવની. તો અમારી ફેમિલી સાથે મળીને લઘુરુદ્રની પૂજા રાખી છે, તો ત્યાં જવાનું છે. તો આમ તો પૂરી રેડી થઈ જ ગઈ છું, ખાલી સેથો પૂરવાનો બાકી છે. તો ફટાફટ સેથો પૂરી લઉં પછી નીકળીએ. દેરાણીને પણ ફોન કરી દીધો છે કે બહાર નીકળો, અમે ગાડી લઈને આવીએ છીએ, તો બધા સાથે મળીને નીકળીએ. તો અમે લઘુરુદ્રની જે પૂજા છે એ ત્યાં રાખી છે ભીમા શેઠની વાવે, જ્યાં મહાદેવનું સરસ મજાનું મંદિર છે. તો અમે લોકો નીકળી પણ ગયા છીએ અને આ કંઈક રસ્તાનું વ્યૂ છે. બહુ જ સરસ વાતાવરણ હતું અને અમે લોકો મંદિરે પણ પહોંચી આવ્યા છીએ. અને અહીંયા કને મસ્ત મજાના કબૂતર જો ચણ ચણે છે, તો એ થોડું મેં શૂટ કરી લીધું.
દેખાણું.
ચાલો મંદિરે પહોંચી આવ્યા છીએ મહાદેવના. આ છે અમારા અરુણા માસી, છે મંદિર. તો આ છે સરસ મજાનું મહાદેવનું મંદિર. અહીંયા કને રસોઈની પણ એક બાજુ તૈયારી થઈ રહી છે, સામે પૂજાની તૈયારી થઈ રહી છે ને આટલું બધું મંદિર મસ્ત મજાનું મોટું છે. ઘણી બધી અહીંયા કને પૂજા કરવા લોકો આવતા હોય છે. અમે પણ ઘણીવાર આવી ગયા છે અહીંયા કને પૂજા કરવા માટે, કેમ કે રસોઈની ને સારી વ્યવસ્થા થઈ જાય છે એટલે અમે લોકો અહીંયા પૂજા રાખી હતી. તો સૌથી પહેલાં તો આપણે મહાદેવના જો દર્શન છે એ કરી લઈએ. અમે પણ દર્શન કરી લઈએ અને તમે લોકો પણ મહાદેવજીના દર્શન કરી લ્યો. તો દર્શન કરી અને અહીંયા કને અમે બહાર આવ્યા છીએ, તો હજી બ્રાહ્મણો જો પૂજાની તૈયારી કરે છે બધી. તો બસ અહીંયા કને બેઠા છીએ, મંદિરમાં દર્શન કરી અને બસ હવે બેસીને વાતો કરીએ છીએ. તો આજે લઘુરુદ્રની પૂજા છે, તો ફેમિલી સાથે મળીને પૂજા કરશું લઘુરુદ્રની. અને બધા સ્થાપન ને બધું અહીંયા કને તૈયારી થઈ ગઈ છે. બસ હવે પૂજા જો છે એ સ્ટાર્ટ થશે. તો રુદ્રી તો અમે લોકો વારે ઘડી કરતા જ હોઈએ છીએ, પણ લઘુરુદ્ર બહુ મોટો હોય છે, બહુ વાર લાગે છે એને કરવાની. તો આજે ઘણા સમય પછી લઘુરુદ્રનું આયોજન કર્યું છે. તો લઘુરુદ્રની પૂજા થોડા જ સમયમાં સ્ટાર્ટ થશે. તો બસ પૂજા જો છે એ સ્ટાર્ટ થઈ ગઈ છે. અમે લોકો પણ પાછળ પૂજામાં બેઠા છીએ. ત્રણે ભાઈ ને મારો દીકરો છે એ લોકો આગળ પૂજામાં બેઠા હતા કરવા માટે. તો બ્રાહ્મણો બધા એને અહીંયા કને પૂજામાં કાંડા બંધાવે છે, તો મેં પણ બંધાવી લીધું અને પૂજા અમારી આવી રીતે કંઈક સ્ટાર્ટ થઈ ગઈ છે.
ગચ્છેમ દેવા ધારણમ મામ દેવ સર્વદેવતાનું આવાહન કરીએ. ઓમ જીવાય સ્થિતાઃ મામ હ્રીં ક્રોમ સમર્પયામિ. ઓમ દધિદ્રાવણો અકાલિકાં નિજુણોરસ્ય વાજિના સુરભિનો મુખાકરદ્રણાયુગોવિદારિકદા શ્રી ગણેશંબિકાભ્યાં નમઃ. દધિષ્ણુ ઓમ ભૂર્ભુવસ્વઃ ભગવતે શ્રી ગણેશંબિકાભ્યાં નમો નમઃ. મધુના સ્નાનાં મધુસ્નાનાન્તે
સમર્પયામિ. શુદ્ધોદકસ્નાनं સમર્પયામિ.
વસ્ત્રોપવસ્ત્રં સમર્પયામિ. ભગવાન અને માતાજીને જનોઈ અર્પિત કરી દઈએ. ઓમ યજ્ઞો દેવાનાં પ્રત્યેતિ સુન્નમા
દ્વિતીયાસો ભવતા મૃડયન્ત આવુર્વાચે.
ઓમ અસ્ય વિઘ્નઃ સકના ધૂપયામિ દેવયજને પૃથિવ્યાઃ અસ્ય વિઘ્નઃ સકના ધૂપયામિ. નાભ્યાસિદંતરિક્ષકોશિષ્ણવ્યૌ સમર્થતા
તો બહાર અહીંયા ભગવાનની અમે પૂજા કરી લીધી છે. આ બધું અભિષેકનું જો દૂધ છે અહીંયા પીપળે રેડવાનું કીધું છે, તો હું અને મારો દીકરો આવી ગયા છે અહીંયા કને પીપળા પાસે. તો આ બધું દૂધ છે જે અહીંયા કને ઝાડનું થડ છે ત્યાં બધું મૂકવાનું છે. અને પછી પાછા અમે લોકો આવી ગયા છીએ મંદિરમાં. અહીંયા બધી હજી તૈયારી ચાલુ છે. તો બીલીપત્ર છે એ બધા સારા સારા એવી રીતે ગોતીને અલગ કરીએ છીએ. એની અંદર બધામાં રામ ને એવું બધું લખવાનું છે, તો એ બધા અલગ કરે. અને તમને હું થોડોક મંદિરનો વ્યૂ બતાવું કે કેવી રીતનું મંદિર છે. બહુ જ મોટું વિશાળ મંદિર છે. બહુ બધા અહીંયા પ્રોગ્રામ કાર્યક્રમ કરવા તો સારી રીતે થઈ શકે છે. તો હવે મહાદેવનું મંદિર છે એની અંદર જો મેન પૂજા છે એ ચાલુ થઈ રહી છે.
પૂજનમર્ચનમાં
કરીષ્યે.
અથ ધ્યાનમ ઓમ તત્પુરુષાય વિદ્મહે
મહાદેવાય ધીમહિ તન્નો રુદ્રઃ પ્રચોદયાત.
ભગવતે શ્રી સાંબ સદાશિવાય મહારુદ્રાય નમો નમઃ. ધ્યાય ધ્યાનાસાનઃ
કરીષ્યે.
ઓમ મનો જ્યોતિર્જુગદામા
ભામિનો મંદિરે અગ્રવંદ સદમિતમાહ પરિગૃહીતમવ્રતેન સર્વં મા જેન લગ્નસ્તાય તે સપ્તહૂતાનાં ધર્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જસ્મિન તે સામજજો ગોપી જસ્મિન પ્રતિષ્ઠિતા રથના ભાવિવારાઃ જસ્મિન તે નકો સર્વમોદમ પ્રજા તસ્માદાયત તે કે જો ભયા દત્તઃ ગાવો હજગ્નિરે તસ્માत् તસ્માદાતા.
બંને
બંને આગળ.
દસ દક્ષિણ દસ પ્રતિચિર દસો ચિર દસો ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ
તો લઘુરુદ્રમાં ભગવાન મહાદેવજી પાસે અલગ અલગ દ્રવ્ય, અલગ અલગ ધાન્યથી અભિષેક થાય છે. અને હું આવી ગઈ છું બહાર. તો બધા સ્કૂલના છોકરાઓ આવી ગયા હતા જમવા માટે, કેમ કે સ્કૂલના છોકરાઓને અમે લોકો જમાડ્યા હતા. તો આમંત્રણ આપ્યું હતું, બધા છોકરાઓ આવી ગયા છે અને બધા છોકરાઓ અહીંયા કને હાય બોલતા હતા વિડીયોમાં કે આંટી હાય હાય એવી રીતના કહેતા હતા. તો મેં કીધું ચાલો બધા થોડુંક શૂટ કરી લઉં છોકરાઓનું. તો એક સ્કૂલના છોકરાઓ આવી ગયા છે અને એક સ્કૂલના છોકરાઓ હજી આવવાના બાકી છે. પાછી હું છોકરાઓને મળીને આવી ગઈ છું અહીંયા અંદર. તો આ બધી હજી તૈયારી ચાલુ છે. જે બીલીપત્ર સરસ મજાના ગોતી ગોતીને રાખ્યા હતા. તો અમારી દેરની દીકરીઓ છે, એ ત્રણેય બેસીને આવી રીતના અલગ અલગ બધું પોતાનું કાર્ય કરે છે અને બધા છોકરાઓ આવી રીતે લાઈનમાં બેસી ગયા છે.
હે, એ હવે આવશે, આટલા છોકરાઓ આવી ગયા હે.
વિશ્વ તસ્મમ પરિતે ધન્મનો હે દૃશ્માન વડક વિશ્વદાથો જૈકરિસ્વારસ્મન દહિતમ આવા તત્ય ધર્મટકુ સાદરક્ત ગુણને સન્નિસન્ધ્યાના મુખાશિવના સુવના ભવ નમસ્ત આયુધાના તથા યદૃષ્ટવ્ય ઉપાભ્યામ તદનુપાભ્યામ ધર્મને માનવ હંતમાનવ ભગવાન ક્ષણમાન સિદ્ધ માનવ ધર્મ દરેક માનવ કે ધનમાન માનવ ગોમાન સ્વીકૃતિ માનવ ભાવિ ધીરે હવે મન સદવિતમા હવામય નમો હિરણ્ય બાહવે સેના દિશંત મજન વૃત્તભ્યો હરિકેશભ્યો સુરપદે નમો સત્ નમો નમો ભવસે નમો નમો મંત્રીને વાણી શરણપદે નમો જર્ગો ગાયા ક્રંદૈવતી નામદે નમો કૃષ્ણાય ધામદે સિંધવાનમદે નમો સહમાનાય નવે ધીને
છોકરાઓને કઈ અહીંયા કન દર્શન કરો બેટા. હા, પછી આમ નીકળતા જાઓ હો. આમ હાલતા આવો મારા દીકરો લાઈનમાં હો, દર્શન કરીને આમ હાલતા આવો, આગળ હાલતા આવો, બધા દર્શન કરતા આવો હો.
નમો દિશ્ય ધામદે વિચો નમો સભાપતિ સભાપતિ વિચો નમો સોતે સોતે વિચો નમો વિચો નમો વિચો નમો ગણેભ્યો ગણપતિ વિચો નમો રાજભ્યો રાજભ્યો વિચો નમો ગજભ્યો ગણપતિ વિચો નમો ઈશ્વર વિચો નમો સેનાભ્ય સેનાની વિચો નમો નમો વિચો નમો નમો સત્ર વિચો નમો વિચો નમો દક્ષિણ પ્રતિકાર વિચો નમો
આમ ધીમે ધીમે લાઈનમાં હાલતા આવો, મહાદેવજીને દર્શન કરતા આવો. શું નામ છે તારું? કાવ્યા.
નિખાદેભ્યઃ
તારું નામ હની, તારું? વાહ, સરસ છે. તારું? વાહ, દર્શન કરી લ્યો. આગળ હાલતા આવો, આગળ હાલતા આવો.
તો લઘુ રુદ્રની અહીંયા કને પૂજા થઈ ગઈ છે. હવે મહાદેવજીને સારી રીતે એકદમ સાફ કરે છે, સ્નાન કરાવે છે, પછી એનો શણગાર થશે. અને અમે અહીંયા કને દીપમાળા કરીએ છીએ તો બધા દીવા પ્રગટાવી લઈએ, પછી બધા દીપમાળામાં ગોઠવશું. તો બહુ જ સરસ મજાની લઘુ રુદ્રની પૂજા થઈ ગઈ. અને અહીંયા કને દીપમાળા છે એ પણ બ્રાહ્મણ મહારાજ અહીંયા કને ગોઠવે છે. અને દિયા મારી પાસે લઈ આવી હતી બીલીપત્રનું ફળ, જે બીલીમાં ઉગે છે, એની અંદર એને ઓમ નમઃ શિવાય લખ્યું હતું, જે મહાદેવજી પાસે અહીંયા અર્પણ થશે. અને મહાદેવજીનો શણગાર થાય છે ત્યાં સુધી આપણે ગરબા રમી લઈએ. તો બધા બ્રાહ્મણોએ સરસ મજાનો મહાદેવનો શણગાર કર્યો છે. તમે જોઈ શકો છો, કંઈક અદ્ભુત નજારો હતો. મહાદેવજીના દર્શન તમે લોકો પણ કરી લ્યો, હું પણ કરી લઉં. તો આવા સરસ મજાના મહાદેવજીને ફૂલોથી શણગાર્યા હતા, મસ્ત મજાના સાથે દીવડા રાખ્યા હતા અને નજારો કંઈક જોવામાં એકદમ અલગ જ લાગતો હતો, જેના મારી પાસે શબ્દ જ નથી કે હું શું બોલું, એટલા સરસ મજાના લાગતા હતા. અને અંધારામાં કંઈક આવી રીતના અમે ફોટા પાડ્યા તો આવું લુક લાગતું હતું મહાદેવજીનું.
તો તમે લોકો પણ દર્શન કરી લ્યો. અને પછી બસ આવી ગયા છીએ બારે. અહીંયા બધા છોકરાઓને જમવા બેસાડ્યા હતા. તો બસ બધા છોકરાઓને થોડું ઘણું અમારા હાથે પણ અમે જમવાનું પીરસશું. તો આજનો દિવસ અમારા માટે બહુ ખૂબ જ સરસ મજાનો ગયો, બહુ જ મજા આવી ગઈ. સરસ રીતે કાર્ય પૂરું કર્યું. બહુ જ છોકરાઓ પણ એકદમ ખુશ ખુશ થઈ ગયા હતા. તમે જોઈ શકો છો એના ચહેરા ઉપર હસી જ કાંઈક એકદમ અલગ છે. તો આવી રીતે બધા જ છોકરાઓ બેસી ગયા હતા, પણ હજી એક સ્કૂલના છોકરાઓ આવવાના બાકી છે. તો બસ છોકરાઓને પૂડી ને એવું બધું અમારા હાથે થોડું થોડું પીરસ્યું. આમ તો અમે બધા રસોઈયાને એવા રાખ્યા હતા, કેમ કે આટલા બધા છોકરાઓને આપણે એકલા તો ના જ પહોંચી શકીએ, એટલે રસોઈયા અમે રસોઈ માટે રાખ્યા જ હતા, કરાવી લીધી હતી રસોઈ. તો કંઈક આવી રીતે મસ્ત મજાની અમારી પૂજાનો પ્રોગ્રામ અમે લોકો માણ્યો. તો આ બીજી સ્કૂલના છોકરાઓ પણ આવી ગયા છે, પણ એ લોકોને ટીચરે ના પાડી એટલે અમે વધારે શૂટ કંઈ ના કર્યું અને અમારી પૂજા અહીંયા સંપન્ન થઈ ગઈ છે. આ મારા સાસુ અને સસરા છે, જો બધા મહારાજને અહીંયા આવી રીતના દક્ષિણા આપે છે અને બધા મહારાજને જે ચાંદીનું લૂસ રુદ્રાક્ષનું કરાવ્યું હતું એ અમે લોકોએ અર્પણ કર્યું. પછી અમે જમવા બેઠા. આ છે અમારી જમવાની થાળી.
મારા કન નંબર નથી, તમે જરાક મેમને કીધું, મમ્મી એમ કીધું છે તે છતાંય.
તો લઘુરુદ્રની પૂજા અમારી પૂરી થઈ ગઈ છે. બધા ફેમિલી સાથે મળીને બેઠા છે. જે આ બધું લાડવા અને વધ્યું છે તો બધાને પ્રસાદ આપવાનો છે. તો બેસીને બધે અલગ અલગ કરીએ છીએ.
મળતા જાય ને મહાદેવને. કેટલા મસ્ત જો શણગાર હે, શણગાર બહુ મસ્ત કર્યો હે.
તો બસ અહીંયા અમારા લઘુરુદ્રની પૂજા પૂરી થાય છે. અમે લોકો જઈએ છીએ ઘરે. તો મળશું ફરી બીજા વિડીયોમાં. તો આજનો વિડીયો આટલો જ. જો તમને લોકોને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી હર હર મહાદેવ બધાયને.